સતગુરુ મહારાજની જય. આયો પણ જાણ્યો નહીં આ મનુષ્ય દેહ કોમળા, શેર અનાજને કારણે તે કોટે બાંધ્યા કરા. એ મનસા માલણી રે ગોરખ જાગતાને છે, એ જાગતાને છે તને મળે નિરંજન દેવ. મનસા માલણી રે ગોરખ જાગતાને છે. પથ્થર પૂજે હરી મળે તો મેં પૂજો ગિરિરાયજી. આ પથ્થર પૂજે હરી મળે તો મેં પૂજો ગિરિરાયજી. ઈ પથ્થરની સખી બનત હૈ પીસ પીસ જગ કોઈ ખાય. મનસા માલણી રે ગોરખ જાગતાને છે. ટાકણ લઈને પથ્થર ગળ્યો દીધો સતી પર ધાવજી. એ ટાકણ લઈને પથ્થર ગળ્યો દીધો સતી પર ધાવજી. એ પથ્થરમાં હાસ હોય તો કરનારો ને ખાય. મનસા માલણી રે ગોરખ જાગતાને છે, એ જાગતાને છે તને મળે નિરંજન દેવ. મનસા માલણી રે ગોરખ જાગતાને છે. સેવ સુવાળી લાભ ને ધરી દેવની પાસજી. આ સેવ સુવાળી લાભ ને ધરી દેવની પાસજી. એ જમનારો તો જમી ગયો ને દેવને નો આવી વાસ. મનસા માલણી રે ગોરખ જાગતાને છે. માલણ લાવી ફૂલયાને કળીએ કળીએ જીવજી.
કળીએ કળીએ
આ માલણ લાવી ફૂલયાને કળીએ કળીએ જીવ. એ ફૂલ તો દેવને સડે, દેવ તો નિર્જીવ. મનસા માલણી રે ગોરખ જાગતા ને છે. એ જાગતા ને સેવતા ને મળે નિરંજન દેવ.
તને મળ.
મનસા માલણી રે ગોરખ જાગતા ને છે. એક બોલ્યો દૂજો બોલ્યો, બોલ્યો સબ સંસાર જી. આ એક બોલ્યો બીજો બોલ્યો, બોલ્યો સબ સંસાર જી. એક ન બોલ્યો ગોરખ રાતી ભજન નો આધાર. મનસા માલણી રે ગોરખ જાગતા ને છે. આવા ગોરખજીએ પોતે પોતાના મનને ઠપકો આપ્યો છે, કોઈ બીજાને કીધું નથી કે મનસા માલણી.
હરે હરે.
મનસા એટલે એના મનને ઠપકો આપ્યો કે હે મન, તો આ આ પથ્થરને પૂજે જો હરી મળતો હોય ને તો હું તો મોટો પહાડ પૂજું કે.
હરે હરે.
એટલે સંતોને આમાં કોઈ ખોટું લેવું નથી. હવે એને ગોરખ સાહેબને, એટલે કબીર સાહેબને, એટલે આને ગોરખને એ એવું જ્ઞાન થયું હતું કે મારા અત્યારે પથ્થરની મૂર્તિઓ બનાવી બનાવીને પૂજા કરવા માંડી જાય છે, તો પૂજાનો જ કોઈ મતલબ નથી. થાળ ધરાવે છે, સેવ સુવાળે લાપસી કે ધીરી દેવની પાસ, જમનારો જમી ગયો દેવને આવી નહીં વાસ. એને પોતાને ખબર છે કે આ જમવાનો તો નથી, પણ છતાંય ધરાવવા જાય તો આ કેટલી મૂર્ખાય.
પૂરા પૂરી છે.
જો એ મૂર્તિઓ પથ્થરની ઘડી હોય અને જો એમાં હાસ આવી જતું હોય તો તો ઓલો ટાંકણું લઈને ટોસતો હોય. કઈ એ ઘડનારાને જ ખાઈ જાય ને પેલા તો. પણ આવું કાંઈ હોતું નથી. આ તો મૂર્તિઓ ઘડી મંદિરો કર્યા અને વળે માણા અહીંયા બનાવ્યું છે, માણા ત્યાં લાસારી કરે છે. એને પોતે બનાવીને પોતે પાછો હળદ તું ચાલે.
હા.
એટલે ઊભો તો ત્યાં કર્યું છે, આ કાંઈ હતું નહીં કે. એટલે કીધું ને કે આ ચેતન પૂછે જડને, તું મને કંઈક દે. તો જડ શું કે છે કે ભાઈ હું તો તારું બેહેરેલું બેઠું, તારી એક ફૂટી બે, આ ત્યાં ત્યાં મને ઘડે ના બેહાર્યું છે, હવે આમાં તું પાછો મારી આગળ માગે છે કે.
હા.
એટલે આ બધા આડંબર કર્યા છે.
આડંબર.
આડંબર એવા ઊભા કર્યા છે કે અત્યારે માણસ નક્કી નથી થતું કે હવે આ હાચું કોલ્યું હાચું. એવી મૂર્તિઓને એવા મંદિર કરી દીધા ને એવી પ્રાણ પ્રતિષ્ઠા એવું કરી છે કે માણસને એમ થઈ જાય કે ઓહો, હવે તો આમાં જ હાસ આવી ગયું બધું.
હા.
અને આ કંઈક આ મોઢા નમાવતા કંઈક ધંધ કરતા હોય છે.
રે રે.
હવે ઊભું કરવા વાળો માણસ પોતે છે અને પોતે પાછો અહીંયા લાસાની કરવા માંડી જાય છે. તો આ કેટલી મૂર્ખાઈ આજે મને તો એવું નથી નક્કી થતું કે આ મંદિરો કર્યા શા માટે, મંદિરો શા માટે કરવા જોઈએ?
લાપસી લઈને અહીંયા બેઠા.
કે અમુક તો એમ માને છે કે આપણે મંદિર જ આવી એટલે આપણે સુખ શાંતિ આવી જાય. તો મંદિર કોના હોય છે? કાં તો રામના હોય, કાં તો કૃષ્ણના હોય, કાં તો શંકરના હોય છે. હવે એમના ઇતિહાસ લ્યો, એમને કેવી શાંતિ હતી? એમને પોતાના જિંદગીમાં શાંતિ નથી, આપણને ક્યાં શાંતિ અપાવે? જે હયાતીમાં હતા એમને માટે વિપત એટલી આવી હતી કે આખી જિંદગી એમને દોડા દોડમાં રહી ગયા. તો જેને જેને ભક્તિ કરી છે ને, ભગત જોઈજો ભગવાનથી મોટો છે. ભગવાનના બાંધેલા ભક્તો છોડાવે પણ ભક્તોના બાંધેલા ભગવાનથી છૂટતા નહીં. તો એવા તો આપણા ઇતિહાસ પડ્યા છે કે જેને ભક્તોએ બાંધ્યા છે ને એનો ભગવાન બી છોડાવી નથી શકતા.
હા.
ભગતની ઉપમા મોટી આપીશ કે છે કે ભગત ભગવાન કરતા મોટો હશે, એટલે લક્ષ્મીજી હોત ભગતની લાજ કાઢે છે. લાજ કાઢે એટલે ભગત પાસે કાંઈ હોય જ નહીં, ટૂંકમાં લક્ષ્મી જ ન હોય. એ હાસા ભગતની વાતો કરી છે. અત્યારે તો ભક્તો ભેગું કરીને બેસી ગયા છે ને, કોઈ સીમા નહીં રહી. આ તો જે હાસા ભક્તોની વાત કે સંતોને સંતપણા નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડે છે. અત્યારે તો કોઈ ભક્તિના પરમાણ નથી માન માગતું, એટલે બધા ભગત થઈ થઈને બેસી ગયા. પણ જો હમણાં કંઈક પરમાણ માગે તો ભગત થઈને નીકળી જાય છે. કોઈ પરમાણ દેવા તૈયાર નથી અત્યારે. અત્યારે એક જ વાત છે કે મારી પાસે આવે, મને માનથી બોલાવે, માનથી રાખે, એક જ વાત છે. તો અહીંયા આપણા સંતોએ ના પાડે છે કે માન મૂકી મંડપ માન્યા ગુરુજીના બોલે બંધાણા દાસી લબુકે એને વેદે વખાણ્યા. વખાણ કોના કર્યા? જેના માન પાન નથી જોતા ને એના વખાણ કર્યા. અને માન જો જોતું હશે ને તો અપમાન આવશે, પણ માન જ નથી જોતું તો અપમાન ક્યાંથી આવે? એટલે આપણે આગળના સંતો જે કહી ગયા છે ને એ અત્યારના ભક્તોને કઈ લાગુ પડે એવું જ નથી. અંતકરણમાં પૂજાવાની આશા કરે એના હરિનો સંગ કેમ થાય? તો અત્યારે પૂજાવું, સેવા કરાવવી, ને પહેલાના સંતોએ સેવા કરી છે. સેવા કરાવતા નથી સંતો, એને સંતો કીધા. સેવાયું કરી. સેવા કરવી એટલે જેટલા જીવ જાગે એટલા જગાડવાના કામ કર્યા છે જેને. અને જો આ ન કર્યું હોત ને તો એ વાલીઓ લૂંટારો, એ અંગુલી મલ, સદનો કસાય, મલો વાઘરી જેવાના સુધારી દીધા. હવે એટલો તો વિચાર કરો, અત્યારે સીધા માણસોને વળી ગયા છે. એટલે આ ભાઈ એ તો સુધરેલા છે, સમજેલા છે, એ કોઈ નુકસાન કરતા નથી. જો તમારે સમજાવવા હોય તો આ જે ખોટા કરે, લૂંટફાટ કરે છે, પાખંડ કરે છે, એને સુધારો. પણ પોતાને જ પાખંડ કરવું છે, એમાં સુધારવાને ક્યાંથી હોય? કોઈ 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 કહેવા વાળું જ નહીં થતું, કોઈ ડોસે એવું જ નથી કે ભાઈ આ મંદિરમાં છે ભગવાન, આ મૂર્તિમાં છે, મસ્જિદમાં છે. ના ના, આપણા સંતોએ તો એવું કહી દીધું, નહીં મંદિર મેં, નહીં મૂર્તિ મેં, નહીં મક્કા મદીના મેં બંદા, મેં તો તેરી પાસ હું. જો ગોતી લે ને તો હું તો તારી પાસે જ છું. એટલે પડ્યું અહીંયા ગોતવા માંડ ને કે આ બાર બાર શું આંટા મારે તું હરિદ્વાર જાય છે, હે
હરે હરે. રામ રામદેવ
રામદેવરા જાય છે, શું લેવા જવાનું છે?
રામ.
આપણા સંતોએ જે કીધું અહીંયા ઊભા રહેવી તો આપણને મળે. પરગામ જઈને મૂર્ખો કે પોતાનું ઘર ગોતે અહીંયા જડે, પરગામ જઈને પોતાનું ઘર ગોતતા અહીંયા ન જડે.
ન જડે.
એ તો પોતાના ગામમાં ગોતી લે અને પોતાનું ઠેકાણું પોતાની પાસે હશે, ક્યાંય ગોતવા જવાનું નથી. હા, તમારે સમય હોય, રૂપિયા હોય તો તમે જોવા જઈ શકો. દુનિયા જોવા જેવી છે, એવું કાંઈ નથી ક્યાંય ન જવું, પણ તમે જોવો તો એમાંથી કંઈક જાણીને આવજો કે ભાઈ આ શું લેવા આ બધું ઊભું કર્યું છે. એટલું તમે રહેશો તો તમને નક્કી થાય છે કે આ ઊભું કર્યું છે એક લૂંટવા હાટું થઈને.
બાકી તમને અહીંયા કાંઈ જોવા નહીં મળે. તમે જાઓ તમતા ગોકુળ મથુરા, ભગવાનને હિંચકો નાખવાના પાંચસો દીવા જોતા હોય તો એ લૂંટવાના ધંધા નહીં કે બીજું તો શું થાય એમાં? હવે ભગવાનને હિંચકો નાખે,
આ બંધ થઈ ગયું છે.
બંધ થઈ ગયું.
ઓલી આડબેટી આવી જતી છે.
ભગવાનને હિંચકો નાખે એટલે આમાં ભગવાન રાજી થાય, એને આશીર્વાદ આપે.
આંગળી ડાળો,
એ કે પાંચસો રૂપિયા લઈ ન લે. તો આ તો એક પાખંડ એવા ઊભા કરી દીધા છે એને.
આંગળી ડાળો ને આડબેટી આવી જશે.
એ શાક આમ ટચ કરો એટલે ચાલુ
લે.
ક્યાં કણે ઉપર બાર હાવ બંધ થઈ જશે એને.
થઈ જાય, એમાં કાંઈ ન હોય. એ તો બંધ ન થાય
આમ આય.
ક્યાં કણે ડાળો?
અહીંયા ધીમે આય.
કાંઈ નહીં. એ આ બધું જો હવે તમે જ્યાં જઈશો જ્યાં જઈશો અહીંયા દેવાનું જ આવશે, તમને નહીં કોઈ દે.
એ આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
હમ.
ના કન ભગવાન તો દે કઈ લે ખરા, ભગવાન તો ભક્તોને આપે. પણ આ તો હિંચકો નાખવાના જો પાંચસો રૂપિયા થતા હોય તમે ક્યાં આપણો ઉદ્ધાર થાય? જ્યાં જાવ ને આવા લૂંટ જ હાલે નગરી, જ્યાં જાવ ત્યાં લૂંટ. વળે તમારે વારો ન આવે. તમારે આ સવારથી તે સાંજ સુધી તમારે લાઈનમાં રહેવું જોવે. અને અહીંયા જાવ તો ધક્કા હોય, હાલો હાલો હટ, હાલો હટ, હાલો હટ, એટલે બીજો રૂપિયા દેવા આવે. તમે રિક્ષા બીજો.
હમણાં તેમ કીધું ને તારે એક ફૂટ એક બે લેવા જતા હોય એટલે ન દે નહીં.
હા, એટલે હા, માણસને એમ છે કે આપણે દર્શન કરશું તો આપણે કંઈક સારું થઈ જાય. સારું ન થાય એ દર્શન કરવામાં પાંચસો મૂકવા જોવે.
ના ના,
એટલા લે પણ પા પરસેદી ન દે.
ઈ એટલું સારું કયું પૂંજા માટે હલકું.
હા, હલકા ખિસ્સા કરી નાખે.
પા પરસેદી દે ને હો, પરસેદી ન દે,
એટલે ક્યાં છે ને કે
પરસેદી દેતા છે લૂંટવા જાય.
પરસેદી પછી દે ને.
ભક્તો ભગવાનથી મોટા છે ને ભક્તો, એટલે એમાં દેવા માંડ્યા ભક્તો. લ્યો ને, બીજું કાંઈ નહીં.
હમ.
હવે એ આ આ તમને અહીંયા નક્કી થઈ જાય છે કે જો ભગવાનને દેવું જોતું હોય તો ભગત જ મોટો થયો ને. એટલે આમ ભક્તોએ બલિદાન આપી દીધેલા છે, એવું કાંઈ નથી જિંદગી આમાં કાઢીશ. સંતો ભક્તોએ જ આ ઊભું રાખ્યું, નકર તો અત્યારે તો એમ માનો ને કોઈ સીમા ન રહી હોય. આ ભક્તિના માર્ગે દોરવાવાળા સંતો છે કે ભાઈ કંઈક આમાં તમે વળી જાઓ, તમે તમારો ઉદ્ધાર કરશો, પાંચ જીવને જગાડશો, તમે સમજશો, બીજાને સમજાવશો, તમારા ઘરના પરિવારોને તમે સમજાવશો કે આપણે ત્યાં ખોટું ન થાય. એટલું તો પૂરણ હોવું જોવે ને. ભક્તિ કોઈ પાદરી કોઈ આ પાખંડ કરવાની નહીં ભક્તિ. ભક્તિ તો એક સત્યના માર્ગે હાલવાની વાત છે, એને ભક્તિ કહેવાય. કે આવા લૂંટવાના ધંધા કરવા, ભેગું કરવું, એને કઈ ભક્તિ નથી કીધી. એટલે સમજી વિચારીને સંતો જે કહી જાય એ માર્ગે હાલી જાવ તો આપણો ઉદ્ધાર થાય છે.
આમાં નકરી.
આડવેટી તો
સદગુરુ મહારાજની જય.
આનંદ કરે છે તો કઈ કરવા.
પણ તમને અહીંયા બે હજાર હાટું.
આડવેટી કેટલા દાણા આવી જાય?